નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને એક મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, તેના વિશે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ઘણા સમય બાદ વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જેમણે જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા બે દિવસથી મેઘરાજાએ બેટિંગ શરૂ કરી છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને એક ભયંકર આગાહી કરી છે, જેમાં બપોર બાદ ગુજરાતમાં હવામાન પલટા આવવાનું કારણ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે તારીખ સત્તરથી લઈને ચોવીસ ઓગસ્ટ વચ્ચે ગુજરાતમાં ખાસ કરીને કચ્છના ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે. તારીખ પચીસ ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશનને લઈને ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં આહવા, ડાંગ અને વલસાડમાં અતિ ભારે વરસાદની શક્યતા છે. ત્યારે જૂનાગઢ, અમરેલી, દ્વારકા અને પોરબંદરના વિસ્તારોમાં મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જ્યારે જામનગર, રાજકોટ, ખંભાળિયા, મોરબી અને સુરેન્દ્રનગરમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે તથા અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ વરસાદ પડવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો, બીજો રાઉન્ડ વરસાદનો તારીખ સત્તરથી લઈને ચોવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે અને અંબાલાલ પટેલ દ્વારા આગાહી પણ કરી દેવામાં આવી છે.